તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો તમે આ ચણાની હાલત. એકદમ એક થરી માથું ગયા, હાવ પાકી ગયા હોય એવું લાગે છે. તો આ શેના કારણે શું હશે, થોડોક અંદાજ આપણે આજે લગાડવાનું છે આજના વિડીયોમાં. તો આમ જોવા જઈએ તો જે કાચા ચણા હતા એ પણ હવે આ પીળા થઈ ગયા, દાણો એનો હાવ ઝીણો છે હાવ. તો ઘણા ખરા ઘેરામાં તો આપણે જોયું છે. તો એક રીતે આમાં થોડુંક હવામાન પણ જો ખરાબ હોય તો આવું થાય છે. ને જ્યાં સુધી મારો અનુભવ છે એની જો વાત કરું તો અત્યારે આમ જોવા જઈએ તો ઘણા ખરા ચણા ઘેરો છે, આમ થોડોક લીલો છે, કે કંઈક લીલા છોડવા છે, કે કંઈક આવા બાથરૂટકી ગયા છે ને હજી જે પોપટા પણ એના હજી લીલા છે. ચણા ઝાડવું સુકાઈ ગયું છે, પરંતુ પોપટા હજી લીલા છે ને આ થોડાક હવે સમયમાં માથું જાય એવા છે. ને આ જે પોપટો છે એનો દાણો છે હાવ સુસિયા રેકો, એટલે કે હાવ ઝીણો એવો થઈ જાય છે. તો આ શેના કારણે હવે શું છે? જ્યારે હું વતનમાં ગયો ત્યારે તો ખૂબ સારા એવા લીલમણી હતા, પરંતુ પરત ફર્યો ચાર પાંચ દિવસની અંદર આવા થઈ ગયા છે. તો વાતાવરણ પણ આમાં એક જવાબદાર હોઈ શકે છે. ખરાબ જો વાતાવરણ એવું હોય તો એના કારણે પણ થતા હોય છે. અને આપણે ગયા હા એવા એક આમાં ડીપ તમે જોઈ શકો છો, આ ડીપ છે. ડીપની આપણે એમાં એક આપણે લાગ્યું હતું કે જેને પિયતની એક જરૂર છે, એટલે આપણે પિયત પણ આમાં આપીને ગયા હતા. તો જ્યાં સુધી આપણો અનુભવ છે ત્યાં લગન વાત કરીએ તો આપણું જે ડાળનું પાણી આપણે એક વીડિયો યુટ્યુબ ચેનલમાં છે, ડાળનું પાણી આપણે ઘણા સમયથી ચાલુ કરી દીધું અને જે ડાળનું પાણી છે, આપણે શરૂઆતમાં ડાળ ચાલુ કરીએ તો થોડાક સમય સુધી એમાં પાણી સારું આવે છે, પરંતુ જેમ જેમ આપણે ડાળ સમય વીતતો જાય એમ એમ થોડુંક નબળું પડતું જાય છે. તો થોડુંક આપણે હવે આમ જોવા જઈએ તો મહિના ઉપરથી ડાળ આપણે ચાલુ છે તે, પરંતુ શરૂઆતમાં ટેસ્ટમાં તો કાંઈ બહુ નહોતો વાંધો આવતો, એક બે પિયતમાં કાંઈ નહોતો વાંધો આવતો, પરંતુ જે આપણે લાસ્ટ પાણી આમાં આપ્યું ત્યારે ડાળમાં થોડુંક આમ પીવાય એવું નહોતું પાણી રહ્યું. એટલે જો મને એમ લાગે છે કે આ જે ચણા છે આપણે નબળું પાણી આમાં ગયું છે, એના કારણે આવા હાવ માથું ગયા છે ને કાચા કાચા પણ હવે હાવ વળી ગયા છે. તો મને એવું લાગે છે અત્યારે હાલ. અને ખરેખર તો ચણાને નબળું પાણી હોય તો ચણાને ખૂબ નડે જ છે, એ વાત તો આપણે છે, પણ તો આપણે એક પિયતની જરૂર લાગી તો આપણે કહેતા નથી કે વધારે લોભ વધારે નુકસાની પણ નાખે છે. તો આપણે થોડોક લોભ લાગ્યો હતો કે આમ એક પિયત આપીએ તો ચણાનો સારો એવો ઉતારો આવશે, પરંતુ અત્યારે જે આપણે પિયત આપ્યું નબળા પાણીનું, મને એના કારણે લાગે છે. પછી તો આમાં હવે હવામાન પણ એવું છે, એક બે ઘેર આપણે એવા પણ જોયા છે, એને આપણે પાણીની ખબર નથી ને નબળું પાણી હોય કે આખા સારું પાણી હોય, પરંતુ એક બે ઘેર આપણે રસ્તાના કાંઠે જોયા પણ છે, એમાં પણ આ રીતે છેલ્લું હતું.
તો અત્યારે જ્યાં સુધી આપણે આમ નબળા પાણીની વાત કરીએ તો જ્યાં સુધી આપણે જે સારું પાણી હોય ત્યાં લગન જ ચણામાં આપવું જોઈએ. જો નબળું પાણી આપવામાં આવશે તો આ રીતના થોડાક ચણા કાચા વળી જશે, હાવ પાકી જશે અને ઉત્પાદન ઓછું આવશે. તો બને ત્યાં સુધી નબળું પાણી ચણાને તો ખાસ કરીને ન આપવું જોઈએ. ખાસ કરીને ધાણા અને ઘઉં એમાં બહુ વાંધો નથી આવતો, ઉતારો થોડોક ઓછો આવે પણ એમાં થઈ જાય જરૂર. પરંતુ ચણાને નબળું પાણી જો આપવામાં આવે તો આ રીતના હાવ માથુડકી જાય છે અને કાચા વળી જાય છે આપણે ચણા. આમ જોવા જઈએ તો ચણાનો ટાઈમ પણ પૂરો થઈ ગયો છે. આપણે ચણા આમ જોવા જઈએ દિવાળી પહેલાંનું આમાં વાવેતર છે તો ચણાને ત્રણ મહિના ઉપર થઈ ગયો છે, તો આમ થોડોક સમય પણ હવે એનો પૂરો થઈ ગયો છે. તો એ કારણે પણ થયું હશે કે અથવા તો વાતાવરણના કારણે પણ આવા ચણામાં આવું પોઝિશન થઈ હશે અને નબળા પાણીના કારણે પણ વધારે થાય છે. જો જો આપણે આમ ચણાનો પૂરો સમય થઈ જાય ને એ રીતે પાકે તો એમાં હાવ એક ધારા નથી પાકતા, એમાં ક્યાંક ક્યાંક લીલા રહી જશે, ક્યાંક ક્યાંક ઓલું રહી જશે. પણ તો આપણે જે ચણા છે એક ધારા પાકવા ક્યાંક છોડવા હવે તમે લીલા જોઈ શકો છો. બાકી આખો ઘેરો આમ માથું ગયો છે, પાક પાકી ગયા છે અને હવે અઠવાડિયામાં વાઢવા પડી એવી થઈ ગયા છે. જોકે થોડાકમાં હજી આપણા થોડાક ચણા હજી સારા છે, ઓલી બાજુ ચણા છે એ હજી એમાં લીલા છે ને આ બાજુના જે ચણા છે એ માથુટકી ગયા છે. તો હજી એમાં હજી એમાં પણ હવે ધીમે ધીમે ચાલુ થવા લાગ્યું છે માથુટકવાનું. જેમ દિવસ જતા જાય એમ એમાં એમાં પણ ચાલુ થવા લાગ્યું છે. તો આપણે લગભગ આ એટલા ચણા છે એને લગભગ અઠવાડિયા દસ દિવસમાં વાઢવા પડશે એવું લાગે છે. તો જો તમારા પણ જો ચણાનું વાવેતર હોય અને ખારું પાણી હોય, નબળું પાણી હોય તો નબળું પાણી દેતા નહીં, કારણ કે ઉતારો એમાં ઓછો આવશે. એની કરતાં જો આમનું ઊભા રાખશો એમાં દાણાનો ભરાવો સારો થશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. આપણે મળીશું આપણે આપણે આવતીકાલના વિડીયોમાં. ચાંદી જય માતાજી, રામ રામ, આવજો.